હેલો, શું નવું નવું રેસીપી બેસીપી?
જોરદાર છે અને બહુ દાડાથી વિચારતો કે તમારા તે પર્સનલી આવવું છે, પણ આજે તમારો કોલ આવી ગયો એટલે હું પર્સનલી આવી ગયો.
Thank you so much.
બાકી
આની મોડલ હાયર કરીશ મેં મેકઅપ આર્ટિસ્ટ.
હા, મહેમાન આયા છે. ક્યાં છે મહેમાન? આ બધા મારા thank you.
તો પછી ભણશે એને પઢાઈ કર રહા હું.
Yellow soda.
પઢાઈ કરતા હે વો પૂરા આયો તાર જોડે. અલી વાહ ભાઈ વાહ, માર દીકરો. સ્માઈલ કરો માસી, જો તાર ફોટો લે છે. One Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાંથી ગયા છે બે. હું આવી ગઈ છું વસ્ત્રાલ, બરાબર, ભાભીના ત્યાં. અને અમારું બચ્ચા પાર્ટી ક્યાં ગઈ? હાય, ફોનમાં આવી ગયા અમે વ્લોગ લેવા માટે. ક્યાં બીજો?
ઉપર ગયું.
લ્યો, ભાગમ ભાગ જતો રહ્યો. મમ્મીને કહેવા ગયો હશે, હે ને? ભાભીના ત્યાં પહોંચી ગયા છે. હું એક રીલ શૂટ કરવા માટે આવી હતી, તો મેં વિચાર્યું કે ચલો બહુ દિવસ થઈ ગયા છે ભાભીને મળ્યા નથી, તો આજે જતા આવીએ. તો ચલો ભાભીને મળાવું. આ વખતે શિયાળાની શું નવી નવી રેસીપી લઈને આવ્યા છે એ બી પૂછી લઈએ એમને. અને ગાઈઝ, હું ફોનમાં વ્લોગ શૂટ કરી રહી છું કારણ કે કેમેરો અંદર છે, કેમેરો કાઢીશ ને ત્યાં સુધી આ બધું મુવમેન્ટ જતું રહેશે કેપ્ચર કરવાનું, એટલા માટે. લો, શું નવું નવું રેસીપી બેસીપી? અમારામાં અમારામાં લોહીનો ઢગલો કરી નાખો હવે.
આઈ જા.
બોલો, શું ચાલે? શાંતિ?
જલસા આપડે તો શું
હા, એ છે. હા, કેમ ફટાફટ ભાગીને ઉપર આવી ગયો? મમ્મીને કહેવા એટલે. રશ્મિ, રશ્મિ હવે મળશે છેક પંદર તારીખે.
બાય બાય.
પંદરે કાં તો એના બર્થડેના દિવસે સોળ તારીખે, નહીં?
બર્થડે ના દિવસે તો આવીશ હું, પાક્કું આવીશ.
ઓકે બેબી, ચલો મળીએ, બાય બાય.
ઓકે, ચલો, બાય બાય બાય.
બધાએ જોયું કે રશ્મિ તો જતી રહીને અમારા ત્યાં અત્યારે બીજા મહેમાન આવ્યા છે, બરાબર? ધીરેનભાઈ, જેને તમે બધા ઓળખતા જશો. હેલો.
કેમ છો? કેમ છો બધા મજામાં?
યસ, બધા મજામાં છે. Thank you so much, અમારા ત્યાં આવ્યા, મસ્ત મજાનું શૂટ કર્યું.
બહુ મજા આવી. અહીંયા કલેક્શન જોરદાર છે અને બહુ દાડાથી વિચારતો કે તમારા તે પર્સનલી આવવું છે, પણ આજે તમારો કોલ આવી ગયો એટલે હું પર્સનલી આવી ગયો.
Thank you so much.
બાકી ભાઈ આની રીલ મારા પેજ ઉપર આવવાની છે, બહુ જ મજા આવશે. અને હું એવું ઈચ્છું છું કે કંઈક ને કંઈક નવા શબ્દો દ્વારા જોરદાર ઉલ્લેખન કરીને કંઈક રીલ બનાવીશું. બાકી ભાઈ આપણા પેજમાં આવી જાજો, જોવા મળશે.
Okay, thank you so much. યસ, તો ગાઈઝ, જો જેટલા લોકો છે બધા, બરાબર, ડિસ્ક્રિપ્શનમાં તમને હું લિંક આપી દઈશ. પ્લીઝ પ્લીઝ જોજો, એમના પેજને જોજો જે લોકોએ ના જોયું હોય. બાકી મોસ્ટ ઓફ લોકો એમને ઓળખતા જ હશે, કેમ કે બહુ જ વાયરલ છે, બરાબર? એના સાથે બીજા હેતલબેન પણ આવ્યા છે શૂટ કરવા માટે. હાય. આપણે એવું નહીં લાગતું કે શૂટ કરવાનું હોય તો શૂટ બતાવતા જ નથી, એવું રહી જાય છે ને?
સાચી વાત છે.
ઓકે, ક્લાયન્ટનું.
વસ્ત્રકાયાની મોડલ હાયર કરીશ મેં.
હા,
મેકઅપ આર્ટિસ્ટમાંથી મોડલ બનાવી દીધી.
yes, okay. Hero number one આવી ગયા છે. હા, અને હિરોઈન નંબર વન ટ્રાયલ કરવા ગયા છે.
હાય.
હેલો તૃપ્તિ. આજે તો આપણે શૂટ ચાલે છે પણ આપણું નથી ચાલતું, બીજા બધાનું ચાલે છે, નહીં? ગાઈઝ, અમે લોકોએ શૂટ કરાવડાવ્યું છે, નહીં? અને અહીંયા સેટઅપ બધું થઈ ગયું છે, બતાવી દઈશું. ગાઈઝ, જો બધું સેટઅપ છે, બરાબર? હમણાં હિરોઈન બહાર નીકળે એટલે બતાવીએ. શું કહેવું? <laughs> મહેમાન આયા છે. ક્યાં છે મહેમાન? આ બધા મારા મહેમાન છે. હા, શું નામ છે એનું? બેટમેન. પછી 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 ઓહો, કેપ્ટન અમેરિકા. પછી જુઓ, બધા નિશુના રમકડા છે, બરાબર? મારો ફોન જ બંધ થઈ ગયો હતો. શું કેવું નેન્સી કુમારી, શું કહેશો?
શું કહીશું?
માથે હાથ ના રખાય કોઈ દિવસ.
લો.
હા બેટા, ઓકે, કેપ્ટન અમેરિકા. પછી આ કોણ આવ્યું છે આપણા ઘરે? એક મિનિટ ચૂપ. આ કોણ આવ્યું છે આપણા ઘરે? નેન્સી કહેવાય? નેન્સી માસી કહેવાય? નેન્સી માસી, નેન્સી માસી કોની? નેન્સી. ઓહ ઓહ ઓહ, ફેશનના ફટાકડા. અમારા નિશુ તો ફેશનનો ફટાકડો છે, નહીં બેટા? ચલો, આની અંદર બધાને બતાવો. હલ્ક ક્યાં છે? હલ્ક શોધી બતાવો નિશુ. હલ્ક વન ટુ યે. હવે નિશુ કેપ્ટન અમેરિકા. ગાઈઝ, મને આ બધું એવેન્જર્સમાં ખબર નથી પડતી, પણ નિશુને આયા પછી બધી ખબર પડે. એને ક્યાં લગાવવાનું
આઈ
બકા? એ નહીં,
ત્રણ હે.
તને ખબર કયું છે?
આમાં તો છે.
કયું છે નિશુ?
પાછળ કર તો ખબર પડે. બ્લુ ને રેડ જ છે.
આ રહ્યું ને? આ શું છે નિશુ?
નહીં, એમાં તો છે.
તો આને શું કહેવાય? આ શું રહ્યું? આયરું કેપ્ટન અમેરિકાનું છે, તો આ શેનું છે?
આનું હશે યાર.
નિશુ, થાઇનોસ ક્યાં ગયો?
આનું જ છે, જુઓ ને.
પણ મને નથી ખબર કે શું છે. થાઇનોસ ક્યાં ગયો? થાઇનોસ. ગાઈઝ, જેને થાઇનોસ વાઇનોસમાં સમજણ પડતી હોય કે જો આ નિશુ સાચું બોલે છે કે ફેંકા મારે છે. થોર શોધી દે, ચલ થોર. ઓહો, નિશુ તો બધું આમ જો તો આમ જોઈન, આમ જોઈન કર, એમ કરે. ઓકે, સ્પાઈડરમેન કેવું કરે?
સ્પાઈડરમેન કેવું કરે?
ગાંડો તાર જેવો સ્પાઈડરમેન. મમ્મી આખો દિવસ ગાંડા જ કાઢે છે,
પછી આ
હા બા, આમ જ કર આખો દિવસ.
નકરું એવેન્જર્સ જ જોજો કરો.
હો, આજ રમકડા રમ્યા કરશે બસ આખો દિવસ, કાં તો પછી ભણશે, એને પઢાઈ કરતા હાવ.
Thank you.
Yellow soda.
પઢાઈ કરતા હે वो પૂરા દિન.
પઢાઈ કરે ને રમકડા રમે ને બધું એવું બધું આખો દિવસ એમાં ને એમાં જાય.
આપો આપો આપો, ઢોળાશે બેટા આજ અપને. નીસુ, શંભુ આયો તાર જોડે? અલી વાહ ભાઈ વાહ, માર દીકલો. સ્માઈલ કરો માસી, જો તાર ફોટો લે છે. શંભુ કે આ સાઈડ જુઓ. શંભુ, શંભુ ગુસ્સો કરી દે શંભુ ઉપર.
આમ જો.
હા, શંભુન કે રોઈશ ને અમે આવી ગયા છે કહી દે. નીસુ, આપણે ક્યાંક બાબા જઈને આયા, શંભુ કેવું રોવે છે?
ના વાગે.
નખ વાગે બેટા? શંભુ કે નખ ના વગાડીશ કે જો એને પાછું આવું નહીં તાર જોડેથી.
આઈ જા બેટા, આઈ જા, આઈ જા મારા દીકરો, આઈ જા, આઈ જા મારો દીકરો. એ શંભુ આઈ અને દીકરો આયો.
જો જો શંભુને નિશુ જોડેથી આવું જ નથી નહીં.
ટાટા.
નિશુ માસી જાય બેટા, ટાટા કર દે.
ચલો, બાય.
બાય નેન્સી, બાય.
ટાટા.
હા બેટા, આવશે, કાલ આવશે પાછી. હા,
હા તો તું ચાલ, ચાલ તું ચલો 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 ચલો.
એ અમાર નિશુ જો ગુસ્સે થાય.
હા તો હું જાઉં, હું જાઉં ને, હું જાઉં.
શું છે?
હા તો ચલો
મમ્મા ના જાય? હા, મમ્મા નહીં જાય. બાય કર દે, બાય કર દે, બાય કર દે બેટા, બાય, આવજે.
બાય. તું ના.
ભાઈ નિશુ હોર્સ બન્યો છે સુપરમેન ને લઈને. ચલો આવો આવો, આ હોર્સ આવ્યો આવ્યો. તબડીક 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 તબડીક. અલે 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 અલે, નીચે એ બમ થઈ ગયો. આવું કરાય? સોરી કહી દે એને. એને પૂછ વાગ્યું છે? વાગ્યું એને ક્યાંય? દવાખાને લઈ જાવ તો. ક્યાં લઈ જઈશ? નીચે લઈ જઈશ? અત્યારે ડોક્ટર જતા રહ્યો બેટા. રાતના કેટલા વાગે છે? દસ વાગી ગયા. ફૂંક માર દેવાની એને કે સુઈ જાવે. હા, ભૂ પીવું છે એને? હાર પીવડાવી દઉં હું બેટા. વાગવામાં થઈ ગયા છે દસ અને ખરેખર આજે હું જોરદારની થાકી ગઈ છું ગાઈઝ, કારણ કે સવારે હું રીલ શૂટ કરવા ગઈ, એના પછી શોપ ઉપર રીલ શૂટ કરી, ભાભીના ત્યાં ગઈ, પછી ત્યાંથી અમે શોપ ઉપર રીલ શૂટ કરી, પછી ધીરેનભાઈ આવ્યા હતા, પછી નેન્સી આવી હતી અને પછી અત્યારે જસ્ટ ગઈ છે, દસેક મિનિટ થઈ. અને ઘરે આવીને જમવાનું ને એવું બધું કામ પતાવીને બરાબર મસ્ત બેઠા હતા અમે લોકો. અને આજે એટલું હેડેક છે ને કે જેની કોઈ વાત જ ના કરી શકો, એમ કે આજે બહુ જ લોડ લોડવાળો દિવસ રહ્યો છે. બટ બસ ગાઈઝ, આજનો દિવસ મને તો મજા આવી, કારણ કે મેઇન મેઇન મારું કામ પતી ગયું છે. ઉત્તરાયણ પણ બહુ જ નજીક આવી રહી છે. તમારા બધાને ઉત્તરાયણની તૈયારી કેવી લા કેવી ચાલી રહી છે કમેન્ટ કરજો. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.